નર્મદા નિગમ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો દાવો. હાજી ઇસ્માઇલ ખાસકેલી જિલ્લા કલેક્ટરશ્રી સમક્ષ અરજી કરી તપાસ કરવા મૂકી માંગ. અમુક લોકો દ્વારા ખોટી રીતે પંચનામું કર્યું હોવાનો પણ કર્યા આક્ષેપ. અરજદારને જો ન્યાય નહીં મળે તો કોર્ટની શરણે જવાની ઉચ્ચારી ચીમકી. સર્વે નંબર એકસો ચોવીસમાં ખોટું પંચનામું થયો હોવાના કર્યા આક્ષેપ. વૃક્ષો વાવી અને ખોટી રીતે પૈસા મેળવવા અધિકારી તેમજ સ્થાનિકોની ભૂમિકા હોવાના લાગ્યા આક્ષેપ. કચ્છની પુકાર સાથે વાત કરતા હાજી ઇસ્માઇલ ખાસકેલી. બ્યુરો રિપોર્ટ, કચ્છની પુકાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
ઇસ્માઇલ ખાસકેલી મારું નામ, ગામ બેરડો. અમારી જમીન આવેલી છે વાંતરા ગામમાં, સર્વે નંબર એકસો ચોવીસ. ત્યાં અમારો વડીલો વખતથી કબજો ભોગવટો અમારો જ છે અને ખોટી રીતે ભ્રષ્ટાચાર અહીંયા કર્યો છે. અમારા જમીનમાં કોઈ ઝાડ કે એવું કાંઈ વાવેલ નથી. ત્યાં આગળ એ એવું કહે છે કે પંદર હજાર નવસો ઝાડ વાવેલા છે. એક ઝાડની આપણે બારથી તેર હજાર કિંમત લેખીએ તો ઓગણીસ કરોડની ઉપરથી ભ્રષ્ટાચાર થયો છે. અમારે હું તમે સાહેબ રૂબરૂ જોવો તો ત્યાં આગળ કોઈ એવું થયો જ નથી કે ઝાડ બાળ ક્યાં છે જ નહીં કોઈ જાત. આવા અમારે નહીં, બધી જગ્યાએ અમારે લાઈન જ્યાં આવે છે આખી કેનાલમાં, બધી જારમાં કેનાલવાળા ભ્રષ્ટાચાર બધું કરી રહ્યા છે એવું મારું કહેવાનું છે.
અમે બધી જગ્યાએ.
ફરિયાદ દીધેલી છે એસપીમાં, એસપીમાં બધી જગ્યાએ ફરિયાદ દીધેલી છે. અમારો હજી સુધી કાંઈ નિર્ણય આવેલ નથી ક્યાં કઈ જગ્યાનો. બધી જગ્યાએ ફરિયાદ કરે છે. એ તો બધાના નામ મારા આમાં ફાઇલમાં લખેલા છે ને બધા આખી ફાઇલ તમને આપેલી છે, મેં એમાં જોઈ લેજો સાહેબ. અમારી માંગ એ છે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને ત્યાં આગળ કોઈ ઝાડ કે એવું કાંઈ છે જ નહીં.
બસ સર.
મેદાન પર આવે જમીન કબજો ભોગવટો અમે કરીએ છીએ, અહીંયા આગળ કાંઈ છે જ નહીં. સર્વે નંબર એકસો ચોવીસ વાંતરા.
પૂરી નહીં થાય શું કરશું તમે આગળ?
અમારી માંગ પૂરી નહીં થાય સાહેબ, અમે હાઈકોર્ટમાં જાશું અને જો અન્ય અહીંયા નહીં આવે તો અમે સુપ્રીમ કોર્ટમાં જાશું.
હા સાહેબ.
જરૂરી મળ્યું છે, કેમ કે અમારે એકમાં નથી, આખા એ લોકો બધા મળી ભાગેલા કરેલા છે કે અમારે એવું થાય ને કે અહીંયા કેનાલ આવે છે, એને ખબર પડી ગઈ કે અહીંયા કેનાલ આ સર્વે નંબર પર જશે તો એ શું કરે, બીજાને વેચી દે છે. ત્યાં આગળ જમીનમાં કેનાલ નીકળે છે તો બધી જગ્યાએ કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આખે વાંતરાની સીમમાં એમને એમ થઈ રહ્યું છે. માંગ એ છે કડકમાં કડક સાહેબ કાર્યવાહી થાય કે એકવીસ કરોડ કે વીસ કરોડ ત્યાં આગળ એવી કોઈ જમીન નથી કે ક્યાં ઝાડ વાવી શકો, આંબાના ઝાડ કે ત્યાં કોઈ છે જ નહીં કાંઈ. સ્થાનિક ઉપર તમે હાલી શકો છો.